ઉપશમ પ્રકરણ. એ રઘુનંદન, મારા ઉપદેશના એકમાત્ર તત્વજ્ઞ તમે છો, તેથી માત્ર મારા ઉપદેશથી તમને આનંદ થાય. એ શ્રીરામ, પૂર્વકાળમાં ઉદાલક મુનિને પંચ મહાભૂતોના વિચાર વિમર્શથી જે રીતે શ્રેષ્ઠ અવિનાશી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ તે વૃત્તાંત તમને હું કહું, સાંભળો. પ્રાચીન કાળમાં પર્વતરાજ ગંધમાદનના એક ઊંચા શિખર પર એક મુનિ રહેતા હતા. તેમનું નામ ઉદાલક. હજી તે જુવાન થયા ન હતા. તેઓ સ્વાભિમાની અને બહુ બુદ્ધિમાન હતા. મૌન રહીને કઠોર તપસ્યામાં રત હતા. પહેલાં તો તેમની બુદ્ધિ મંદ હતી, તેમનામાં વિવેક વિચાર ન હતા, તેમને પરમ પદરૂપી શાંતિ પણ પ્રાપ્ત ન હતી. તેઓ પરમાત્માના તત્વજ્ઞાનથી પણ અજાણ હતા, પરંતુ તેમનું અંતઃકરણ શુભ ભાવોથી યુક્ત હતું. ત્યાર પછી તપસ્યા, નિયમપૂર્વક શાસ્ત્ર અર્થચિંતન અને અભ્યાસના પ્રભાવે તેમના હૃદયમાં વિવેક જાગૃત થઈ ગયો. તેમનું મન તો શુદ્ધ હતું, તેથી તેમની બુદ્ધિ આ સંસારરૂપી વ્યાધિને જોઈ ભયભીત થઈ ઉઠી. ત્યારે તેઓ એકવાર એકાંતમાં બેસીને આ પ્રમાણે વિચાર કરવા લાગ્યા, જેનામાં વિશ્રાંત પ્રાપ્ત થઈ જતા શોકની આત્યંતિક નિવૃત્તિ થઈ જાય, જેને પ્રાપ્ત કરી લેવાથી પુનર્જન્મ થતો નથી, તે પ્રાપ્ત કરવા યોગ્ય મુખ્ય વસ્તુ કઈ છે? હું મન રહિત પરમ પવિત્ર પદને ચિરકાળ માટે ક્યારે પ્રાપ્ત કરીશ? જેમ કિલોલ કરતી ચંચળ તરંગો સમુદ્રમાં વિલીન થઈ જાય, તે પ્રમાણે ભોગ તૃષ્ણાઓ ક્યારે મારી અંદર શાંત થશે? હું ક્યારે પરમપદમાં વિશ્રામને પ્રાપ્ત થયેલી બુદ્ધિ દ્વારા આ કાર્ય કરીને ફરી આ બીજા કાર્યને પણ કરવું, આવી મિથ્યા કલ્પનાની અંદરથી જ ઉપેક્ષા કરીશ. મારા મનમાં સ્થિત અનેક વિકલ્પો કમળના પાંદડા પર પડેલા જળની જેમ સ્પર્શ કર્યા વિના ક્યારે ચિત્તમાંથી અલગ થાય? સંકલ્પ વિકલ્પનો અભાવ ક્યારે થશે? હું ઉન્મત્ત થઈ વહેનારી તૃષ્ણા નદીને, કે જે અનેક ભયંકર તરંગોથી યુક્ત છે, તેને પોતાની ઉત્તમ બુદ્ધિરૂપી નૌકાથી ક્યારે પાર થઈ જશે? હું જગતના પ્રાણીઓ દ્વારા કરવામાં આવતી આ બાહ્ય પ્રવૃત્તિ, કે જે મિથ્યા તથા ચિત્તને વ્યગ્ર કરનારી છે, તેને બાળકોની રમત જેવી સમજીને તેની ઉપેક્ષા હું ક્યારે કરું? મારું મન જે વિકલ્પોથી અશાંત હિંડોળાની જેમ ચંચળ છે, તે ક્યારે શાંતિ પ્રાપ્ત કરશે? મારું અંતઃકરણ પરમાત્મા જેવા આકારવાળું, સૌમ્ય અને સંપૂર્ણ પદાર્થોની કામનાથી રહિત થઈ ક્યારે શાંતિને પ્રાપ્ત થશે? એ દિવસ ક્યારે આવશે જ્યારે હું મારી શાંત થયેલી કલ્પનાવાળી બુદ્ધિ દ્વારા અંદર બહાર સહિત આ સંપૂર્ણ વિશ્વનો સચ્ચિદાનંદ રૂપે જોઈને અનુભવ કરીશ?
હું ક્યારે ઈષ્ટ અનિષ્ટ ત્યાજ્ય ગ્રાહ્યની સ્પૃહા રહિત થઈ સ્વયં પ્રકાશ સ્વરૂપ પરમ પદમાં સ્થિત થઈ પોતાના અંતઃકરણની પરમ શાંતિને પ્રાપ્ત થઈશ? એવો સુઅવસર ક્યારે આવશે જ્યારે હું કોઈ પર્વતની ગુફામાં નિર્વિકલ્પ સમાધિ દ્વારા મનની રઝળપટ્ટીને રોકીને પથ્થરની જેમ નિશ્ચલ થઈ જઈશ? મૌન વ્રત ધારણ કરી અવિચળ ધ્યાનમાં ડૂબેલા મારા માથા ઉપર પક્ષીઓ ક્યારે માળો બનાવશે? આવા ચિંતામગ્ન થયેલા ઉદાલક મુનિએ વનમાં રહી વારંવાર ધ્યાનનો અભ્યાસ કર્યો, પરંતુ વિષયો તેમના વાંદરા જેવા ચંચળ ચિત્તને પોતાની તરફ ખેંચી લઈ જતા. એ કારણે પ્રસન્નતા આપનારી સ્થિર સમાધિ તેમને ઉપલબ્ધ ન થઈ. તેમનું મન પણ ક્યારેક વિષય આસક્ત થઈ જતું. તે સ્થિતિમાં તે પોતાના હૃદયમાં રહેલા તમોગુણનો ત્યાગ કરી ભયભીત પક્ષીની જેમ ભાગી જતું. ક્યારેક તે બહાર અંદરના વિષયોના ચિંતનનો પરિત્યાગ કરી તમોગુણમાં લીન થઈ લાંબા સમય સુધી રહેનારી નિંદ્રામાં લીન થઈ જતું. જોકે તેઓ દરરોજ ભયાનક ગુફાઓમાં બેસી પોતાના મનને ધ્યાનમગ્ન કરવામાં તત્પર હતા, તો પણ ધ્યાનમાં વિઘ્ન પડવાના કારણે તેમનું અંતઃકરણ અત્યંત વ્યાકુળ થઈ ગયું. શરીર તૃષ્ણારૂપી નદીના તરંગોની થપાટોથી ચંચળ થઈ ઉઠ્યું. આ પ્રમાણે જ્યારે તે મુનિ સંકટમાં મુકાઈ ગયા ત્યારે વિક્ષેપ ચિત્તે તેઓ પર્વત ઉપર ફરવા ચાલ્યા ગયા. હે શ્રીરામ, ત્યાર પછી ધર્માત્મા ઉદાલકે ઘણાય સંશોધન બાદ મળી આવેલા ગંધમાદનની એક રમ્ય ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં તેમણે તાજા પાંદડાઓનું એક એવું આસન બનાવ્યું જેની ચારેય બાજુ પુષ્પગુચ્છ શોભી રહ્યા. તે આસન પર તેમણે સુંદર મૃગચર્મ બિછાવ્યું. ત્યાર પછી શુદ્ધ અંતઃકરણના ઉદાલક પોતાની મનની વૃત્તિઓને સૂક્ષ્મ બનાવી તે આસન ઉપર ઉત્તરાભિમુખ બેસી ગયા. તેમણે પગની બંને એડીઓ અંડકોષને દબાવી જ્ઞાનીની જેમ સુદૃઢ પદ્માસન વાળ્યું. તેઓ વિષયો તરફ દોડી રહેલા મનરૂપી મૃગને વાસનાઓથી હટાવીને સમાધિમાં સ્થિત થવા ચાહતા હતા. તેથી વિચાર કરવા લાગ્યા, હે મૂર્ખ મન, આ સંસારની વૃત્તિઓ સાથે તારે શું પ્રયોજન? કેમ કે બુદ્ધિમાન લોકો એવી ક્રિયા માટે પ્રયત્ન કરતા નથી જે પરિણામે દુઃખદ હોય. જેઓ શાંતિપ્રદ વૈરાગ્યને છોડીને વિષય ભોગોની પાછળ દોડે તે જાણે મંદાર વનનો પરિત્યાગ કરી 20 વૃક્ષોથી ભરપૂર જંગલ તરફ જાય. તું ભલે પાતાળમાં ચાલ્યું જા કે પછી બ્રહ્મલોકમાં કેમ ન જતું રહે, પરંતુ શાંતિપ્રદ અમૃત વિના તને નિર્વાણ બ્રહ્મની પ્રાપ્તિ થઈ શકશે નહીં. અરે મન, તું સેંકડો ભોગોની આશાઓથી પરિપૂર્ણ હોવાથી આ રીતે તમામ દુઃખોનું કારણ બની રહ્યું. તેથી આ દુઃખદ ભોગોની આશાઓનો સર્વથા પરિત્યાગ કરી અત્યંત સુંદર પરમ એકાંતિક કલ્યાણ સ્વરૂપ પરમાત્મા.